સુરતમાં હવે તો બધું નકલી જ ચાલી રહ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. હવે તો હોસ્પિટલ બાદ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ પણ બોગસ હોવાનો આક્ષેપ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. આ મામલે એનએસયુઆઈ દ્વારા એક સ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું, જેમાં એક શોપિંગ કોમ્પ્લેક્સની નાની દુકાનમાં આખો ઇન્સ્ટિટ્યૂટ બોગસ ચલાવાતું હતું. ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ ઉપર પ્રમુખ મિતેશ હડિયાએ જણાવ્યું હતું કે સુરતમાં દુકાનની અંદર મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચલાવી રહ્યું હતું. પુણા પાટિયા ખાતે આવેલા લા સિટાડેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં બોગસ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યું હતું. જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટના નામથી નર્સિંગ સહિત 5 કોર્સ ચલાવી રહ્યા હતા. એક જ 10 બાય 20ની દુકાનની અંદર 5 પ્રકારના મેડિકલ કોર્સ ચલાવાઈ રહ્યા હતા. તો વધુમાં કહ્યું હતું કે થોડા દિવસોથી અહીં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી હતી કે અહીં અમારા ડોક્યુમેન્ટ રાખી લેવાયા છે અને મસ્ત મોટી ફી પણ લેવાય છે, તેથી જાતે તપાસ કરવા ગયા હતા. દરમિયાન માલિક ગાયબ હતા અને ત્યાં એક મહિલા હતા, જેમણે જણાવ્યું હતું કે અમે માત્ર એડમિશન જ નહીં અહીં કરીએ છીએ, અભ્યાસ બેંગ્લોર થાય છે. દરમિયાન 3 વિદ્યાર્થીઓની આવી હતી અને તે જીએનએમ એટલે કે નર્સિંગનો કોર્સ કરતી હોવાનું જણાવ્યું હતું. તે વિડીયોમાં બેંગ્લોર પરીક્ષા આપવા જતા હોવાનું પણ સ્વીકારાયું હતું.
જી, છેલ્લા 4-5 દિવસથી વિદ્યાર્થીઓના અમને ફોન આવ્યા કે આ રીતે અહીંયા બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યું છે. ત્યારે આજરોજ અમે જ્યારે રૂબરૂ પુણા પાટિયા ખાતે આવેલ સિટાડેલ કોમ્પ્લેક્સની અંદર જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા જે કોમ્પ્લેક્સની અંદર આવેલી 15 બાય 25ની દુકાનમાં ચાલી રહ્યું છે, તેની રૂબરૂ અમે આવીને દેખરેખ કરી અને જોયું તો અંદર સંચાલક હાજર ન હતા અને સંચાલક દ્વારા સ્ટાફને અહીંયા જે હાજર હતા એમની સાથે વાતચીત થઈ તો જાણવા મળ્યું કે અહીંયા જીએનએમ અને ડીએમએલટી જેવા પેરામેડિકલના અને મેડિકલના કોર્સ ચાલી રહ્યા છે જે અનલીગલી છે. અને અમને પૂછ્યું કે તમે જીએમસી અને આઈએમસી ની પરમિશનથી ચાલી રહ્યા છે અથવા તો કઈ યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે? ત્યારે જાણવા મળ્યું કે કર્ણાટકની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે અને અહીંથી વિદ્યાર્થીઓને બેંગ્લોર ખાતે પરીક્ષા આપવા લઈ જવામાં આવતા હોય છે. અને જ્યારે પેરામેડિકલ કાઉન્સિલમાં વાત કરવામાં આવી કે ભાઈ, જીએનએમ નામના કોર્સને કઈ રીતે ભણવામાં આવે છે અને કઈ રીતનું હોય છે એમાં સમગ્ર બાબત, ત્યારે જીએનએમ કોર્સ સમગ્ર મેડિકલ ફિલ્ડનો કોર્સ છે, ત્યારે એમને જીએનએમ કોર્સ પ્રેક્ટિકલી ભણવાનો હોય છે. ત્યારે આ સંસ્થા જીએનએમ ના કોર્સના નામે વિદ્યાર્થીઓને અહીં જ ભણાવતી હોય છે અને એમને જો કોચિંગ કરવું હોય તો એવું કહેવામાં આવે છે કે તમારે બેંગ્લોર જવું પડશે, પણ કમનસીબે વિદ્યાર્થીઓને અહીંયા જ ભણાવવામાં આવે છે અને બેંગ્લોર ખાતે એક્ઝામોમાં લઈ જવામાં આવે છે અને મસ્ત મોટી 80,000થી 90,000 સુધીની ફીસ પણ અહીં લેવામાં આવી રહી છે.
સુરતમાંથી નકલી ડોક્ટરોની હોસ્પિટલ ઝડપાવાની ઘટના બાદ હવે નકલી જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ પકડાયું છે. દુકાનની અંદર ચાલી રહેલા મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ પર્દાફાશ કર્યા હોય, જેને લઈને હવે આવા લોકો સામે કડક કાર્યવાહી કરાશે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, G 24 news.